દૂધી કરવું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. અત્યારે આપ અમારી સાથે ફેસબુક, યુટ્યુબ અને ટ્વિટરના માધ્યમથી જોડાઈ ગયા છો. આજનો મુદ્દો સૌથી વધારે ચર્ચિત રહ્યો રાજકોટ અને ગઢડા બોટાદનો જે મુદ્દો છે એ સૌથી વધારે ચર્ચાનો વિષય હતો, કારણ કે swaminarayan Sampradayની ચાર ઘટનાએ ખળભળાટ મચાવી દીધું છે, જેના કારણે હજારો હરિભક્તો આક્રોશમાં જોવા મળી રહ્યા છે. એક બાદ એક ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે અને સંપ્રદાય પર લાલછન લગાવતી આ ઘટના છે એ પ્રકાશમાં આવી રહી છે. આ સમગ્ર મુદ્દા પર વાતચીત કરવા માટે અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે Gujarat Tak પર Jyotirnath Maharaj. મહારાજ, સ્વાગત છે આપનું Gujarat Tak પર. મારો પહેલો સવાલ કે જી મહારાજ, મારો પહેલો સવાલ કે આ એક બાદ એક જે અવારનવાર ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે, સમાજ માટે ખૂબ જ નિરાશાજનક અને અત્યારે જે રાજકોટથી સૌપ્રથમ આજ રોજ ઘટના સામે આવી એના પર આપની સૌથી પહેલા પ્રતિક્રિયા.
Thank you so much. રાજકોટ હોય કે વડોદરા હોય,
હમ
આજે વાત દીકરીઓ પર દુષ્કર્મની છે.
હમ
હજુ તો કેટલાય કિસ્સા એવા છે કે જે ધાક ધમકી, બ્લેકમેલિંગ કે કોઈને કોઈ મોરસ ઓપરેન્ડિસના લીધે દબાયેલા છે, હજુ ધીરે ધીરે બહાર આવશે. કારણ કે હવે હરિભક્તો જાગ્યા. હરિભક્તો જયારે જાગે ત્યારે હંમેશા એ પોતે શોધી રહ્યા છે કે કયા કોણે ક્યાં શું કરેલું, કેવું દુષ્કર્મ કરેલું ખબર હતી. એટલે તમે વિચાર કરો કે વડોદરાનો 8 વર્ષ પછી દીકરી 14 વર્ષની ઉંમરે થયેલી બીનાને બહાર લાવી, તેવી રીતે આ પણ ઘણા વખતે બહાર આવ્યું. તમે જ્યારે વાત કરો છો કિરસરા ગુરુકુળની રાજકોટ વાળાની, તો તમે ત્યાં આગળ જોયું હોય તો એમને ત્યાં આગળ એક ભોયરું બનાવેલું.
જી.
તમારે ભોયરાની એવી શી જરૂર પડે? ને છુપું ભોયરું, ભોયરું ઓપન હોય તો હજુ લોકોને ખબર પડે, દર્શન કરે. તમારા બદ ઈરાદા, તમારી આજે તમે તે પહેલા તમે એવું જોયું હતું કે જુનાગઢમાં નાના નાના છોકરાઓને આ લોકો દીક્ષા આપે અને સગીર દીકરાઓની વાત છે ને એવા દરેક દરેક જગ્યાએ સગીર દીકરાઓને ક્યાંક આ લોકો ભોગ બનાવે છે. આ તો એક જગ્યા નથી, તે પેલા ગઢડાની વાત આવી, કંડારીની વાત આવી.
હમ
તમે સતત જુઓ તો 150 થી વધારે રીલ્સ છે આ લોકો પર, આ લોકોની સામે, જે હવે ધીરે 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 બધી બહાર આવશે. કારણ કે આ ખરેખર સમાજ માટે લાલબત્તી સમાન કેસ છે. હું તો તમારા માધ્યમથી કહું કે દીકરા દીકરીઓને ગુરુકુળમાં ભણવા ના મોકલતા, કારણ કે આ નરાધમો, આ રાક્ષસો ત્યાં આગળ અભ્યાસ અને સંસ્કાર આપવાની જગ્યાએ ત્યાં આગળ દુષ્કર્મના ભોગ બનાવે છે. અને છતાં એવું કહે કે અમે સાચા સનાતની. તો મેં તકલીફ એ વાતની છે કે તમે પોતાની જાતને ઉજળી બતાવવા માટે લોકોને દબાણ કરો છો, પણ તમે ઉજળા નથી, દુનિયાને દેખાઈ ગયું છે, હવે ક્લિયર થઈ ગયું છે. તેના લીધે સમગ્ર સનાતન ધર્મ અને સમગ્ર તય, હું એમ કહું કે આખો સનાતન સાથે સાથે દરેક ભગવું લજવાય છે ને આ ખરેખર સાચી લેવાય તેવી ઘટના નથી.
હમ
દરેકે જાગવું પડે.
બિલકુલ, ભગવો લજવાય છે એ વાત ખૂબ સાચી છે આપની, પરંતુ વધુ એક બે સ્વામીઓનો જે છે પાપ લીલાનો પર્દાફાશ થયો છે. લાગે છે આપને કે કદાચ આ આખું એક સ્કેન્ડલ ચાલી રહ્યું છે? આવા તો કેટલાય કિસ્સાઓ હશે જેઓ પ્રકાશમાં પણ નથી આવ્યા.
કાલે સ્વામી એક હરિભક્તનો ફોન આવ્યો હતો મને કે અમે સ્વચ્છતા અભિયાન કરી રહ્યા છીએ.
હમ
સ્વચ્છતા અભિયાન એટલે તમે સમજી શકો કે આવા દુષ્ટ પ્રાણીઓને બધા બહાર કાઢવાની વાત હોય.
હમ
મેં કીધું કે 70% આશ્રમ ખાલી થઈ જશે. તમે એક વસ્તુ સમજી લો કે 30% સારા રહ્યા છે, બાકી બધા જ જે બનાવેલા છે તે લોકો આજે એ લોકો દરેકે કરેલું છે.
હમ
આજે તમે અત્યારે જુઓ કે નથી ચેરમેન બોલતા, નથી હરિભક્તો, નથી બોર્ડના ચેરમેન બોલતા, નથી ભક્તોના ચેરમેન બોલતા, નથી મંદિરના સંચાલકો બોલતા. આજે કન્ડિશન ક્યાં જઈને અટકશે?
હમ
તમે તમારા ભક્તોને જ તમે કહી નથી શકતા. એક હરિભક્તે કાલે એક બહુ સરસ વાત કરી કે અમે જયારે કિલ્લો કરીને નીકળીએ છીએ, યુ ચેનલની અંદર વચ્ચે ટપકું કરે, અંદર you spot, અને તે નીકળે ત્યારે એવું કહે લોકો કે આના ટીલડા કરીને નીકળો તો તમારા બાવાઓ તો લીલા કરે છે.
હમ
આજે આ સરવાળે શું કે આજે સમાજ વગોવાય છે, સનાતન ધર્મ વગોવાય છે, અને આ લોકોને બહાર કાઢવાનું એ લોકો પર એક્શન એટલે જ નથી લેવાતી, કાયમ માટે આવું થતું રહે છે, કારણ કે બધા જ ખરડાયેલા છે, કોઈ શુદ્ધ નથી. આ કડવા શબ્દો હું મારા મોઢે બોલું છું, પણ એ મારા પુરાવા વગર હું બોલતો નથી, કારણ કે આ બધા પર કેસ થઈ ચૂકેલા છે.
હમ બિલકુલ. પરંતુ આ આપણે આ સમગ્ર ઘટનાથી જે માતા પિતા એમના બાળકોને ગુરુકુળમાં મોકલે છે, આપે પહેલા પણ ગુરુકુળની પણ વાત કરી હતી, એ જ મુદ્દા પર વિસ્તારથી પણ વાત કરીશું આપણે, કે જે માતા પિતા ગુરુકુળમાં બાળકોને મોકલે છે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે, પરંતુ ત્યાંના સાધુઓ આવા લંપટ વેળા કરે તો પછી બાળકો પર શું અસર પડે ત્યાં?
પણ આજે પછી શું થાય છે કે લંપટ વેડા તો બંધ થતા નથી, પછી એ છોકરાને બ્લેકમેલિંગ કરવામાં આવે છે.
હમ
આજે જે હમણાં એક વાત હતી જુનાગઢની, તે બ્રેઇન વોશની વાત હતી, બ્રેઇન વોશની વાત જ નથી, એની રીલ બની જાય, એને બ્લેકમેલ કરવામાં આવે, એને દબાવી દેવામાં આવે, એનામાં ત્રણ ગુણ વધી જાય એવી પ્રક્રિયા કરવામાં આવે.
હમ હમ
આજે તમે એક જગ્યાએ નથી જોતા, તમે કંડારીના સાધુ, કંડારીમાં તો લગભગ 15 કેસ થયા, પણ સરકારે કોઈ એક્શન લીધા નહીં કોઈ કારણોસર. આજે તમે હવે સરકારે પણ જાગવાની જરૂર છે, સરકારે પણ એક્શન લેવાની જરૂર છે, અને સાથે સાથે સમાજને પણ જાગવાની જરૂર છે.
હમ
સમાજે પોતાના દીકરા દીકરીઓને ગુરુકુળમાં ન મોકલવા જેવું હાથ જોડીને વિનંતી કરું કે મારું ભારતનું ભાવિ અને ખાસ કરીને ગુજરાતનું ભાવિ જે સંસ્કારની વાતો કરીને ત્યાં જાય છે એ ક્યાંક ને ક્યાંક ભોગ બોલે છે, લસણ ડુંગળી નહીં ખાવાના એવી વાતો કરે છે, પણ સાથે સાથે તમે જે કરો છો તે તો લસણ ડુંગળી ખાવા કરતાંય ખરાબ કરો છો.
હમ
આજે આ સમાજને ક્યાં લઈ જશો? સમાજને તમે ખોટા રસ્તે લઈ જઈ રહ્યા છો, તમે ખોટી પ્રેરણા આપી રહ્યા છો. એવું કહો કે સાધુ બનો એટલે તમને જલસા થઈ જશે, આવી વાતો કરે છે, તે બધી યોગ્ય નથી. ને ક્યાંય હું એમ કહું તમને કે ક્યાંય ચલાવી ન લેવું જોઈએ ને કોઈએ સાખી ન લેવું જોઈએ, દરેકે જાગવું જ પડશે.
બિલકુલ, બધાને જાગવું પડશે. પરંતુ આપના મતે મહારાજજી શું લાગે છે કે દાખલારૂપી ઉદાહરણ શું બેસવું જોઈએ? સરકાર કયા એવા પગલાં લે જે સમાજમાં એક સારા દાખલારૂપ એક ઘટના પ્રકાશમાં આવી હોય અને એના સામે પગલાં લીધા હોય, એટલે લોકો અવેર રહે કે આવનારા દિવસોમાં જો આપણે કંઈક આવા કૃત્ય કરીશું તો આપણા સામે આવા પ્રકારના પગલાં લેવાઈ શકે છે, એટલે ડરે એવા સિસ્ટમ જ એવી ઊભી કરવી પડશે આપણે સૌ કોઈને.
હા, હું એગ્રી છું કે આખી સિસ્ટમ ઊભી કરવી પડશે અને સરકારે જાગ્રત થઈને સરકારે જે કંઈ કાયદાકીય કાયદો બધા માટે સમાન છે, એટલે જે કંઈ બી પગલાં લેવા હોય તે કડક હાથે લેવા પડશે. સાથે સાથે તેમને સજા થાય, ત્વરિત કેસ ચાલવા જોઈએ, કારણ કે પહેલાના થયેલા કેસો ઘણા બધા એવા છે કે હજુ 15-15 વર્ષથી એને નિકાલ થયા નથી, એવા થઈ જવા જોઈએ અને વહેલા અને વહેલી સજા થઈ જવી જોઈએ. અને બીજા નંબરની અંદર તમે જે પગલાંની વાત કરો તો સમાજે પગલાં લેવાની જરૂર છે. આ બધા ફાટ્યા છે એના માટે કે સમાજે એમને બહુ સપોર્ટ કર્યો છે. સમાજ જ જતો બંધ થઈ જશે તો શું કરશે? એકલા એકલા શું કરશે? બધું ઠેકાણ આવી જાય, બધાની બુદ્ધિ ઠેકાણ આવી જાય ને એને ક્યાંક ને ક્યાંક અને આ રીતે જ અટકાવાય એવું.
બિલકુલ, અવારનવાર આવી ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે, તો આવનારી પેઢી પાસે શું સંદેશો જાય છે? કારણ કે આ તો એક બહુ કૃત્ય જે આચરવામાં આવી રહ્યું છે, ભવિષ્યમાં આપણી પેઢી જે આવી રહી છે, આવનારી પેઢી એ શું પાઠ શીખશે?
જો હું એક વાત કરું કે હું આઈઆઈએમ આઈઆઈટી સાથે 7 દેશોમાં લેક્ચર્સ આપવા જાઉં છું.
હા.
યંગસ્ટર્સને વધારે ને વધારે ઈચ્છાઓ થાય છે ધર્મ સાથે લગાવ કરવાની. એ માંડ માંડ યંગસ્ટર્સ જોડાઈ રહ્યું છે, કારણ કે એમને વિજ્ઞાન જોઈએ છે. આજે તમે એ ક્યાંક જોડાઈ રહ્યું છે, તે યંગસ્ટર્સ આવું બધું સાંભળશે તો વિમુખ થઈ જશે. આ બહુ મોટી કડવી વાત છે. તમે એને તે જોડતા દમ નીકળી જાય છે. આ લોકોને સમજાવતા દમ નીકળી જાય છે કે બ્રહ્મા વિષ્ણુ મહેશ શું હતા, શિવજી શું છે, પ્રણાલીઓ શું છે, આપણે જીવનની રીતભાત સાયન્ટિફિક છે, આ બધું સમજાવવું પડે છે. ત્યારે લોકો આપણામાં જોડાતા થાય છે, યંગસ્ટર્સ જોડાય છે. એમ માંડ માંડ એમનામાં આસ્થા આવી હોય ત્યારે આ આસ્થા આવું બધું સાંભળીને ભૂકો બોલી જાય અને એ લોકો પાછા વિમુખ થઈ જાય છે. દુઃખ સમાજની અંદર સૌથી મોટી આ જ વાતનું અમને લોકોને છે કે આજે જે પ્રેમ અને જે ભાવથી લોકો જોડાય છે તે જગ્યાએ ત્યાં આગળ ધિક્કારની ભાવના ઊભી થાય છે. આ હટ પ્રેમ કહેવાય છે. વી ફીલ the હટ એમ, અને હર્ટ થઈને હટ થાય છે તે નડે.
બિલકુલ. રાજકોટની જ આપણે વાત કરીએ તો અત્યારે તમામ સંતો અને ટ્રસ્ટીઓ છે એ ભૂગર્ભમાં છે. કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા હજી સુધી નથી કરવામાં આવી, એટલે એ વાતથી આપણે સમજી શકીએ છીએ કે આ ઘટના છે એ સાચી છે. અંદરખાને પણ કેટલી પ્રવૃત્તિઓ એવી ચાલતી હશે એની કલ્પના પણ હવે આપણે કરી શકીએ છીએ, કારણ કે તમામ જે ટ્રસ્ટીઓ છે એ પોતે રણછોડ બની ગયા છે.
બેસિકલી રણછોડની વાત કરો તો રણછોડ જયારે થયા છે ત્યારે તો સ્વામી એમ કહું કે તો પ્રજાના કલ્યાણ માટે રણછોડ થયો હતો કનૈયો. આ તો બધા રણછોડ ના કહેવાય, બધા ભાગેડુ કહેવાય, વોન્ટેડ.
હમ. હમ.
આજે સમાજની અંદર જે પ્રક્રિયા થઈ છે, તમે વડોદરા કહો કે રાજકોટ કહો કે બીજા કેસો કહો, તો તમે એની પર એક્શન લેવાની જગ્યાએ સરકાર સમાધાનની પ્રવૃત્તિમાં જે કઈ હતી હવે સુધરી છે, હવે થોડુંક એક્ટિવ થવું પડે એવું છે, કારણ કે પ્રજા જાગી છે. અને બીજા નંબરની અંદર સૌથી પહેલી એક્શન લેવાની જવાબદારી બોર્ડની, વડતાલ ધામની છે, તેનું બોર્ડ છે, તે લોકો એક્શન લેવા જોઈએ, પણ તેના એ લોકો એક્શન નથી લેતા.
હમ. હમ.
એટલે સરકાર તો સમજ્યા કે કાયદાકીય જે વાત છે તે આખી જુદી છે, કે જ્યુડિશિયલ મેટર છે, પણ તે નથી થતા. બંને કેસના આરોપીઓ ગુમ છે. સાથે સાથે તમે પેલી જે ક્લિપ આવી છે સુશ્રી વિરુદ્ધના કૃત્યની દીકરાની, તે બંને પણ વિદેશ છે.
હમ. હમ.
આજે બધા જ દૂર છે અને તેના મૂળ ચેરમેન પણ અમેરિકા છે. આ બધા અમેરિકામાં મજા કરે છે ને અહીંયા આગળ આપણે બધા જ આ બાબતોની ચર્ચા કરીને વ્યર્થ, એટલે આમ ખરેખર એમ દુઃખ થાય કે આરોપીઓ ભાગતા ફરે અને તે બિંદાસ ભાગી જાય અને તેની પર આ જે પ્રવૃત્તિ ઊભી થઈ છે તે ખરેખર હું એમ કહું ફરી કે બોર્ડે દબાવવી જોઈએ, બોર્ડે દબાવવી જોઈએ એટલે બોર્ડે એની પર એક્શન લેવા જોઈએ, આચાર્ય એક્શન લેવા જોઈએ, પણ કોઈ એક્શન લેતું નથી, દુઃખની વાત છે.
હમ. બિલકુલ. આવા અમુક સ્વામીઓના કારણે અન્ય સંતોની પણ છબી ખરડાઈ રહી છે. આપના મતે શું લાગે છે, કોણ છાવરી રહ્યું છે આવા લંપટ સ્વામીઓને?
બેઝિકલી તમે વારંવાર એક swaminarayan ના સંપ્રદાયના જયારે સારંગપુરનું થયું હતું ત્યારે પણ એક સંપ્રદાયના સંતને સાંભળ્યા હશે, તે ત્યાં આગળ ચેરમેન છે.
જી.
હું નામ પણ કહું કે જેને અત્યારે સૌથી વધારે લોકો હરિભક્તો ગાળો દે છે, તે નૌતમ સ્વામી આ લોકોને છાવરે છે.
જી. હમ.
ખરેખર એવું કહે છે કે સરકાર મારા ખિસ્સામાં, સમજી લો. આવા શબ્દ મારી પાસે રેકોર્ડિંગ છે. આજે તમે સરકાર ખિસ્સામાંથી એટલે શું સમજો છો તમે?
ઓ.
એટલે ગમે તે કરી શકો. તમને કદાચ સરકારના બે અધિકારીઓ કે કોઈ પક્ષ તમને સપોર્ટ કરતો હોય તેનો મતલબ એ નથી કે તમે કિંગ બની જાઓ છો.
હમ. હમ.
તમે દેશના નાગરિકો સાથે ખેલ કરો છો, તમારા વિશ્વાસે આવનાર હરિભક્તો સાથે ખેલ કરો છો, તમે લોકોના, સનાતન ધર્મના લોકોના આત્માને દુભાવો છો.
હમ.
અને તમે જે કીધું કે શું થાય, બીજા ભગવા કપડા વાળા જુએ ને તો તેના પ્રત્યે બી લોકોને સીધા, સાદા, સરળ અને ખરેખર સત્યતાથી જીવનાર સંતોને પણ આ લોકો પછી ફિટકારની ભાવનાથી જુએ છે.
હમ.
સલોની, સૌમ્યા, આ સૌથી મોટી તકલીફ છે કે દરેક જણ ભોગ બને છે ક્યાંક ને ક્યાંક.
હા, બિલકુલ. આમાં મારો છેલ્લો સવાલ, રાજકોટમાં પણ મોટી સંખ્યામાં સંત સંમેલન યોજાયું હતું, જ્યાં મોટી સંખ્યામાં દિગ્ગજ સંતો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં પણ વાત કરવામાં આવી હતી અને ખાસ કરીને મોરારી બાપુ અને રમેશભાઈ ઓઝાનું સ્ટેટમેન્ટ છે એ પણ ખૂબ જ વાયરલ થયું હતું અને સંપ્રદાયને લઈને આડકતરી રીતે તેમને નિશાન પણ સાધ્યું હતું કે અમે હવે ઊભા થયા છીએ, નતા બોલતા એટલા માટે હવે આ લોકો બોલવા લાગ્યા છે. લાગે છે કે હવે સનાતન ધર્મને પણ એકજૂટ થવાની જરૂર છે અને અવાજ ઉપાડવાની જરૂર છે કે આવનારા દિવસોમાં આવી કોઈ પણ પ્રકારની ઘટના છે પ્રકાશમાં ન આવે અને અટકી જાય.
બહુ બહુ સાચી વાત કરી છે. બધાએ એકજૂથ સંતોએ થવું જોઈએ. અમારી સનાતન સંત સમિતિનો હું રાષ્ટ્રીય અધ્યક્ષ છું, આખા ઇન્ડિયાની વાત કરું છું.
જી. હમ.
આજે અમે લોકો તો એક જ છે ને, અમે બહિષ્કાર કરેલો છે swaminarayan સંપ્રદાયનો. પણ આ બધા અત્યારે વાતો કરે છે, પણ કાલે swaminarayan ના કઈ પ્રોગ્રામ હોય તો આ બધા સ્ટેજ પર બેસવા જાય, સમજી લો.
હમ. હમ.
એવી રીતનું ના હોવું જોઈએ. અમે બહિષ્કાર કરેલો છે તો અમે 100% બહિષ્કારમાં માનીએ છીએ. અમારા કોઈ સ્ટેજ પર એ લોકોને નથી આવવા દેતા. એ લોકો જ્યાં આગળ હોય ત્યાં અમે નીકળી જઈએ છીએ અથવા એમને કાઢી મૂકીએ છીએ. આ કડક હાથે કાર્યવાહી કરવી પડે.
હમ.
ખાલી વાતો કરવાથી કોઈનું થતું નથી. બધા વાતો બહુ સરસ કરે કરે, પણ હમણાં એક કથા કીધી હોય કોઈ swaminarayan મંદિરની 25-30 લાખ રૂપિયા મળતા હોય તો આજ બધા કથા કરવા જોઈએ, સમજી લો.
હમ.
એ રીતનું ના હોવું જોઈએ.
હમ.
કડક હાથે કાર્યવાહી લેવી છે તો કડક હાથે જ કાર્યવાહી લેવી જોઈએ, કારણ કે સમાજના હિતની વાત કરવાની છે અને કારણ કે સનાતન ધર્મના હિતની વાત કરવાની છે, ત્યારે તમારે બહિષ્કાર જેવા કડવા અને કડક કાર્યો કરવા પડશે ને સ્વીકારવા પડશે.
હમ. Okay, thank you so much, આપ અમારી સાથે જોડાયા અને આપનો કિંમતી સમય અમને આપ્યો તે બદલ thank you so much. તો મિત્રો, swaminarayan સંપ્રદાયની ચાર ઘટનાએ ખળભળાટ મચાવી દીધો છે સમગ્ર ગુજરાતમાં, જેના કારણે હજારો હરિભક્તો આજ રોજ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. પ્રથમ ઘટનાની સૌપ્રથમ આપને જે જાણકારી છે આપી દઈએ તો વડતાલના સ્વામી જગત પાવન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી, એ ઘટના પણ પ્રકાશમાં આવી. બીજી ઘટના છે વડતાલના સ્વામી સત્યરૂપનો જે વિડીયો છે એ વાયરલ થયો હતો, જેના કારણે અનેક કિસ્સાઓ છે એ સંત જગતમાં પણ લાલછન લગાવતા અનેક કિસ્સાઓ છે અવારનવાર ગુજરાતમાંથી સામે આવી રહ્યા છે, જેના કારણે હજારો હરિભક્તોની આસ્થા છે, લાગણી છે એ પણ દુભાઈ છે. જે ત્રીજી ઘટના જે અત્યારે જ બની છે એ છે ગઢડાના સ્વામી ભગવત પ્રસાદનો બીભત્સ વિડીયો છે એ વાયરલ થયો હતો, જેને લઈને ગઢડામાં આજ રોજ ખૂબ જ વિરોધ પ્રદર્શન પણ જોવા મળ્યો અને મોટી સંખ્યામાં હરિભક્તો ત્યાં મંદિર પરિસરમાં પણ પહોંચ્યા હતા અને નારા પણ તેમના દ્વારા લગાવવામાં આવ્યા હતા. અને ત્યારબાદ ચોથી ઘટનાની વાત કરીએ તો ધર્મ સ્વરૂપદાસ અને નારાયણ સ્વરૂપદાસ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે, એનાથી અત્યારે સૌ કોઈ વાકેફ છે. ત્યારે વડતાલ swaminarayan mandir ખાતે હરિભક્તોનો વિરોધ છે સમગ્ર દિવસમાં એ જોવા મળ્યો. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે એ આપ અમને કમેન્ટ બોક્સમાં પણ જાણ કરી શકો છો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.